ભૂપત ભાયાણી ને ભાજપમાં મોકલનાર ગોપાલ ઇટાલિયા છે ગોપાલ ઇટાલિયા એ જ આમ આદમી પાર્ટીમાં જ્યારે ભૂપત ભાયાણી હતા ત્યારે તેમને કહ્યું હતું કે તમે ભાજપમાં જાઓ અમે તમારી સાથે આવશું પરંતુ જયારે ભૂપત ભાયાણી એ

દાવેદારી પણ નોંધાવી છે શું છે સમગ્ર નમસ્કાર નવજીવન ન્યૂઝ સાથે હું છું અમિત વિસાવદર ની ચૂંટણી દિવસે ને દિવસે ગરમાઈ રહી છે રાજકીય માહોલ જોવા મળી રહ્યો છે ખાસ કરીને કોંગ્રેસ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જે આમ આદમી પાર્ટી જુનાગઢ ના ઇન્ચાર્જ હતા તેમણે પણ હવે પાર્ટી પક્ષેથી રાજીનામું આપી દીધું છે અને અપક્ષ ઉમેદવાર તરીકે લડશે તેવી પણ તેમણે જાહેરાત કરી છે અને તેમણે બેટરી તરીકે પોતાનું પણ બતાવી દીધું છે ત્યારે હવે શું બેટરી ચાર્જ થઈને આવી છે કે જનતા તેને ચાર્જ કરવાની છે તે તો હવે આવનારો સમય ઓગણીસ તારીખ ચૂંટણી જ બતાવશે ત્યારે એટલું જ નહીં હિતેશ વગાસિયા અનેક આરોપ પણ ગોપાલ ઇટાલિયા સામે મૂક્યા છે તેમણે કહ્યું હતું કે ગોપાલ ઇટાલિયા એ જ ભૂપત ભાજપમાં મોકલ્યા છે શું કહી રહ્યા છે હિતેશ વગાસિયા તમે તેને પણ સાંભળી હિતેશ વગાસિયા સત્યાસી વિસાવદર વિધાનસભા અપક્ષ ઉમેદવાર આપનું મીડિયા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું સૌ તો હું આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી તેમજ જુનાગઢ લોકસભા ઇન્ચાર્જ તેમજ પ્રાથમિક રાજીનામું આપું છું અને આજે બપોર પછી હું આ રાજીનામાની નકલ અમારા પ્રદેશ પ્રમુખ ઈશુદાન ઈશુદાનભાઈ ગઢવીને પણ મોકલી આપીશ હવે હું આજે આપ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું એ ઉપરાંત હું હિતેશ વઘાસિયા અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું તો સત્યાસી વિસાવદર વિધાનસભાની જનતાને આપના માધ્યમથી એક અપીલ કરવા માંગુ છું કે મારું ચૂંટણી નિશાન બેટરી ટોર્ચ છે અને મારો ક્રમ નંબર સોળ છે તો ઈવીએમમાં સોળ નંબરના બટન ઉપર બેટરી ટોર્ચના નિશાન ઉપર મતદાન કરી અને મને વિજય બનાવો એવી આશા રાખું છું હું એક સ્થાનિક સક્ષમ ઉમેદવાર તરીકે યુવા આગેવાન તરીકે અહીંયા છેલ્લા સતત પાંચ સાત વર્ષથી લોકોની સેવામાં સતત લડી રહ્યો છું અને લોકોને પડતા અને મૂંઝવતા પ્રશ્નો માટે સતત દિવસ રાત હું લડી રહ્યો છું જેવા પણ મુદ્દા હોય કોરોના વાવાઝોડું હોય ખેડૂતોને અતિવૃષ્ટિની સહાય ન મળતી હોય કે ખેડૂતોને પૂરતા ભાવ ના મળતા હોય ખેડૂતોને સમયસર ખાતર ન મળતું હોય રોડ રસ્તાના પ્રશ્નો હોય જીઈબી કચેરી પોલીસ સ્ટેશન કે મામલતદાર કચેરીના કોઈ પણ પ્રશ્ન હોય આ પ્રશ્નો માટે આજ સુધી વિસાવદરની જનતા વિસાવદર વિધાનસભાની જનતા માટે હું સતત લડતો આવ્યો છું અને સતત લડતો રહીશ દિવસ રાત જોયા વગર હમ હર હંમેશ આ જનતા માટે મેં મુદ્દા ઉઠાવ્યા છે કામ કર્યું છે અને મને આશા છે કે એક સ્થાનિક અને સક્ષમ ઉમેદવાર તરીકે એક શિક્ષિત ઉમેદવાર તરીકે લોકો મારી ઉપર ભરોસો કરશે અને મને આ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજય બનાવશે હવે ત્યારબાદ મેં અપક્ષ ઉમેદવાર તરીકે ત્રણ તારીખે બે તારીખે જયારે ફોર્મ રજૂ કર્યું ત્યારબાદ લોકોમાં ઘણા ઘણા પ્રશ્નો છે અવનવા પ્રશ્નો છે લોકો ખૂબ મૂંઝાયેલા છે કે હિતેશ વઘાસિયાએ અપક્ષ ઉમેદવાર તરીકે શા માટે ફોર્મ ભર્યું લોકો પોતાને જેવી રીતે વિચાર આવે કે જેવો પ્રશ્ન હોય એવી રીતે વિચારી અને અવનવી વાતો કરે છે અને એ વાતોના પૂર્ણ વિરામ માટે મેં આજે નક્કી કર્યું છે કે આજે હું પ્રેસ કોન્ફરન્સ કરી અને તમામ સવાલોના જવાબ આજે હું આપું છું તો સૌથી મોટો પ્રશ્ન એ છે કે મેં અપક્ષ ઉમેદવારી શા માટે નોંધાવી આ પ્રશ્નનો જવાબ જાણવા માટે આપણે થોડુંક ફ્લેશબેકમાં જવું પડશે એટલે કે પાછળ જવું પડશે એનો જવાબ એવો છે કે બે હજાર એકવીસથી થી સતત હું આમ આદમી પાર્ટીમાં દિવસ રાત જોયા વગર લોકોની સેવા કરતો અને લોકોના કામ કરતો ગુજરાતમાં અને ખાસ કરીને અમારા વિસ્તારમાં આમ આદમી પાર્ટી એક કિરણ છે અને અને એમની વિચારધારાથી પ્રેરિત થઈ હું આમ આદમી પાર્ટીમાં જોડાયેલો હતો પરંતુ ત્યારબાદ મને એવું લાગ્યું કે એક શિક્ષિત ભણેલ ગણેલ સ્વચ્છ છબી ધરાવતા વ્યક્તિને વિધાનસભા બે હજાર બાવીસની ની ટિકિટ આપવામાં આવશે પરંતુ અમુક આર્થિક લાભ ખાટવાની લાલચમાં વિશાવદર વિધાનસભાની બે હજાર બાવીસ ની ટિકિટ એક એવા ઉમેદવારને આપી દેવામાં આવી કે જે સર્વેમાં પણ નહોતું નામ અને જેનું મૂળ બીજેપી હતું અમે બધાએ ત્યારે પણ વિરોધ કરેલો કે આ માણસ આપણી સાથે નહીં ટકે પરંતુ અમુક આર્થિક લાભ લેવાની લાલચમાં સારા ઉમેદવારને સાઈડલાઈન કરી અને અમુક માણસો જે છે આમ આદમી પાર્ટીના એમણે આ ખેલ પાડ્યો પરંતુ આ આર્થિક લાભ કોણે લીધેલો અત્યારે ગામડે ગામડે બધે એવા ભાષણો કરવામાં આવે છે કે ભૂપત ભાયાણી ગદાર છે ગદાર છે ગદાર છે બધા લોકોને એવું કહેવામાં આવે છે પરંતુ એનું મૂળ તો તમે જુઓ ભૂપત ભાયાણીને ટિકિટ આપનાર કોણ ભૂપત ભાયાણીને ટિકિટ આપનાર કોણ ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે કોણ હતા તો કે ગોપાલ ઇટાલિયા ત્યારે મહામંત્રી તરીકે કોણ હતું તો તો કે કે મનોજ સોરઠિયા એમને એમને વાત કરેલી બધાને કરેલું કીધેલું આ માણસ આપણી સાથે નહીં ટકે છતાં પણ એમને ટિકિટ આપી અને લડાવ્યા અમને સમજાવવામાં આવ્યા કે જે કંઈ ઘટના બની ગઈ છે ભૂલી તમે આગળ વધો અને ભૂપત ભાયાણીને જીતાવો ત્યારબાદ અમે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભૂપતભાયા માટે મહેનત કરી ખભે ખભો મિલાવી સંયુક્ત પ્રયાસથી ભૂપતભાઈ ભાયાણીને જીતાવી જીતના ત્રીજા જ દિવસે ભૂપતભાઈએ ભાજપમાં ભળવાના સમાચાર આપ્યા અને ત્યારે પણ પાર્ટીએ એમને પાછા લાવવાની એમને મનાવવાની જવાબદારી પણ અમને સોંપી હતી ભૂપતભાઈ એક વર્ષ સુધી પાર્ટી સાથે જોડાયેલા રહ્યા પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા આ વચ્ચેનો પીરિયડ એવો છે કે ચૂંટણી બે હજાર બાવીસ ની પૂરી થઈ ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયાને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવવામાં આવ્યા અને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવ્યા બાદ એ એક વર્ષ સુધી સતત ઘરે બેસી રહ્યા ક્યારેય પણ પાર્ટીના કોઈ મોટા પ્રોગ્રામમાં કે કામમાં આવતા નહીં અને ઉલટાનું અમુક અમુક અંગત કાર્યકર્તાઓ જે એમના હતા એમને એવું પણ કીધેલું કે ઘરે રહો સુરક્ષિત રહો સમય આવશે ત્યારે પાર્ટીમાં એક્ટિવ થાજો હવે એના બાદ પણ એમની મેલી મુરાદ ન સંતોષાતા એમને વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડવાની એમની એક મનછા એવી હતી અને એ એમને મનમાં ખટકતું હતું એટલે એમણે આમ આદમી પાર્ટીના અમુક કાર્યકર્તાઓને ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં જતા રહીએ એ માટે ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વારાફરતી ભૂપતભાઈ ભાયાણીને મળવા મોકલા ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવી કે તમે આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં અમે લોકો તમારી સાથે આવશું પરંતુ આ બધું ગોપાલભાઈ ઇટાલિયાના કેવાથી થયેલું છેલ્લી ઘડીએ ભૂપતભાઈ ભાયાણીએ ભાજપમાં જવાનું નક્કી કર્યું અને જે આમ આદમી પાર્ટીના કાર્યકરો હતા એમણે ભૂપતભાઈનો સાથ છોડ્યો કારણ કે એ આદેશ ગોપાલભાઈનો હતો અને એ લોકો કોઈ ભૂપતભાઈ સાથે ન ગયા એટલે આડકતરી રીતે નહીં પણ સીધી રીતે કહું તો ભૂપતભાઈ ભાયાણીને આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારીને ભાજપમાં કાઢનાર સ્વયં ગોપાલભાઈ ઇટાલિયા જ છે આ હું પ્રૂફ સાથે કહી શકું ત્યારબાદ એમને વિશાવદર વિધાનસભા લડવાની ઈચ્છા હતી એટલે એમણે ધીમે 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 ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દામાં લઈ અને ગીર ગઢડા ગીર ગઢડાની સભાથી એમણે શરૂઆત કરી ત્યારથી એ આમ આદમી પાર્ટીમાં એન્ટ્રી કરી અને ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે અહીંયા સભાઓમાં હાજર થતા થયા અને પૂરી પાર્ટીના કાર્યકર્તાઓને એવો વિશ્વાસ અપાવ્યો કે બે હજાર પચીસની જે ચૂંટણી થશે પેટા ચૂંટણી એમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પૂછ્યા વગર કે સંકલનમાં લીધા વગર જે બે હજાર બાવીસમાં ઘટના બની હતી એવી નહીં બને અને તમામ કાર્યકર્તાઓને સંકલનમાં લઈ સર્વે કરી પછી જ ઉમેદવાર ડિક્લેર કરવામાં આવશે પરંતુ ગુજરાત પ્રદેશની કોર કમિટી હું પણ પ્રદેશ સંગઠન મંત્રી છું એટલે માનની અરવિંદ કેજરીવાલજીનું તેડું આવ્યું દિલ્હીથી કે ત્રેવીસ ત્રણના રોજ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતની પ્રદેશ કોર કમિટી અહીંયા દિલ્હી ખાતે આવે હવે દિલ્હી ખાતે અમે પ્રદેશ કોર કમિટીના બધા સભ્યો જવાના હતા એનાથી બે દિવસ અગાઉ ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા દિલ્હી પહોંચી ગયા એમને ખબર હતી કે હિતેશ જો અરવિંદ કેજરીવાલને તો ટિકિટમાં લોચો થશે એ કદાચ ટિકિટ લઈ જાય અને આ મેલી મુરાદના હિસાબે અરવિંદ કેજરીવાલજીની પાસે અમે ત્રેવીસ તારીખે દિલ્હી એરપોર્ટે પહોંચ્યા ત્યારે અચાનક ક્યાંય ચૂંટણીનો માહોલ નહોતો છતાં પણ ઉમેદવાર તરીકે સ્વઘોષિત નામ ગોપાલ ઇટાલિયાનું જાહેર કરી દેવામાં આવ્યું અને અને ફરીથી જનતા સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્રોહ કરવામાં આવ્યું હવે વાત એ છે કે ગોપાલ ઇટાલિયાને અહીંયા શા માટે લડવું જોઈએ આ નથી તો એમની જન્મભૂમિ નથી તો એમની કર્મભૂમિ નથી તો કોઈ દિવસ લોકો માટે એમણે અહીંયાથી કામ કરેલા કે નથી તો અહીંયા ચૂંટણી લડતા પહેલા સર્વે કરવામાં આવ્યો કે ભાઈ ગોપાલ ઇટાલિયાને એ લડાવવો જોઈએ કે નહીં આયાતી ઉમેદવાર છે વિસાવદર વિધાનસભાની તમે ભૂતકાળ જાણો છો કે આયાતી ઉમેદવારને તો અહીંયાથી હરાવીને મોકલ્યા છે તો પાર્ટી આવા ડિસિઝન શા માટે લીધા બે પાંચ લોકોની અંગત રાજકીય મહત્વકાંક્ષાઓ સંતોષવા માટે આ ગુજરાતના હજારો યુવાનોની જિંદગી સાથે અને રાજનીતિ સાથે કરવામાં આવી રહ્યો છે આવું મને લાગતા મેં પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો ગોપાલભાઈને ઉમેદવાર જાહેર કર્યા બાદ પણ હું વિસાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે એમના સ્વાગત માટે આવ્યો પરંતુ ત્યાર બાદના દિવસોમાં સતત પાર્ટી દ્વારા મારી ઉપેક્ષા કરવામાં આવી મારી અવગણના કરવામાં આવી એક પણ કાર્યક્રમમાં ગોપાલભાઈ ઉમેદવાર ત્રેવીસ ના રોજ જાહેર થયા બાદ સતત સત્યાવીસ દિવસ સુધી નથી એમણે મને સિંગલ કોલ કર્યો મારો મોબાઈલ પણ અહીંયા છે હું મીડિયા મિત્રોના માધ્યમથી કહું છું કે કોઈને શંકા હોય તો મારો મોબાઈલ એફએસએલમાં મોકલે નથી મનોજ સોરઠિયા દ્વારા કોલ કરવામાં આવ્યો કે નથી ગોપાલ ઇટાલિયા દ્વારા કોલ કરવામાં આવ્યો આટલી અવગણના એટલા માટે મેં નક્કી કર્યું છે કે મારી અવગણનાથી કંઈ ફરક નથી પડતો પરંતુ ગુજરાતના જે હજારો યુવાનો જે ખોટી અને ભ્રમિત કરવાવાળી રાજનીતિને પોતાના બે પાંચ લોકોના કેરિયર બનાવવા માટેની વાતની રાજનીતિ લઈ અને ગુજરાતની જે ભોળી જનતાને ઉલ્લુ બનાવવા માટે નીકળ્યા છે આ એમના બચાવ માટે મારું રાજનીતિક કેરિયર કદાચ ચાલુ રહે ખતમ થઈ જાય એ બે નંબરની વાત છે એ પછીની વાત છે પરંતુ આ લોકોને કઈ રીતે લોકોને ભ્રમિત કરે છે એ સમજાવવું મને મારી ફરજ લાગી અને એક વખત આમ આદમી પાર્ટીએ ઉમેદવાર પસંદગીમાં ભૂલ કરી અને અમે તમામ કાર્યકર્તાઓએ જે ગાળો ખાધી છે હવે હું નથી ઈચ્છતો કે અમારા હિસાબે ફરીથી બીજી વખત વિસાવદર વિધાનસભાની જનતા દુખી થાય અને અમારે પાછો ગાળો ખાવાનો વારો આવે કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદર વિધાનસભામાં ઉમેદવાર તરીકે આવી અને કઈ રીતે લોકોને છેતરે છે તો સૌથી પહેલો અને મહત્વનો મુદ્દો હું એ કહું છું કે અહીંયા આવતાની સાથે તમામ લોકોને એવું કહે છે કે હું ખેડૂત પુત્ર છું ખેડૂત પુત્ર છું હવે સૌથી પહેલી વાત એ કે એમણે એમના એફિડેવિટમાં જાહેર કર્યું છે કે નથી એમની પાસે ખેતીની જમીન કે નથી એમના મમ્મી પપ્પા પાસે ખેતીની જમીન તો ખેડૂત પુત્ર કઈ રીતે કહેવાય મારા મામા સુરતમાં ઉદ્યોગપતિ હોય તો એના હિસાબે કઈ હું ઉદ્યોગપતિ ખેડૂત ખાતેદાર હોય તો મને દાખલો બતાવે તો હું માનું કે છે બીજું લોકોને એ રીતે ભ્રમિત કરે છે કે હું કોઈનાથી ડરતો નથી હું લડીશ હું તમારો અવાજ ઉઠાવીશ પણ ક્યાં સુધી જ્યાં સુધી પોતાનો અંગત રાજકીય સ્વાર્થ છે ત્યાં સુધી આપ સર્વ જાણો છો આપ તમામ લોકો જાણો છો કે ગોપાલ ઇટાલિયાએ સનાતન ધર્મની વિરુદ્ધ બેફામ વાણી કરેલો છે પરંતુ પોતાના અંગત રાજકીય રાજકીય લાભ માટે માટે અને કેરિયર બનાવવા આજે એક પણ વખત સનાતન ધર્મની વિરોધનો એક પણ શબ્દ નથી બોલતા અને ઉલટાના મંદિરોમાં દર્શન કરતા થયા છે સાધુ સંતોના દર્શન કરતા થયા છે તો એમ જ એમની મહત્વકાંક્ષા અત્યારે છે એટલે એ સનાતન ધર્મની વિરોધમાં નથી બોલતા એમ કાલે એમની રાજકીય મહત્વકાંક્ષા ભરોસો છે વાત રહી ત્રીજી કે એમણે એમના એફિડેવિટમાં દર્શાવ્યું છે કે હું સાવ સામાન્ય માણસ છું ગામડે ગામડે જઈને એમ કે છે હું ગરીબ માણસ છું મારી પાસે ઘરનું મકાન નથી મારી પાસે કઈ સંપત્તિ નથી તો હું એમ કઉ છું કે સુરતમાં પણ એમની ક્યાં પ્રોપર્ટી છે એ પણ મને ખ્યાલ છે બીજું કે એમની વાત રહી કે મારી પાસે કાર પણ નથી એફિડેવિટમાં એમણે કાર પણ નથી દર્શાવી હું છેલ્લા પાંચ વર્ષથી એમની સાથે કામ કરું છું એમની પાસે મહિન્દ્રા એક્સયુવી કાર તો છે જ પણ એમની સાથે સતત એક ડ્રાઈવર પણ છે તો આવા મુદ્દે એ લોકોને સતત ભ્રમિત કરે છે લોકોની આંખમાં ધૂળ જોકે છે અને વાત રહી ખેડૂત પુત્રની તો જયારે વિસાવદર વિધાનસભામાં લડવા આવ્યા ત્યારે ગોપાલ ઇટાલિયા ખેડૂત પુત્ર બની જાય છે પરંતુ આપ સર્વ જાણો છો કે કતારગામ વિધાનસભા ગોપાલ ઇટાલિયા બે એમણે એમના ભાષણમાં કીધું કે હું ખેડૂત પુત્ર છું નથી કીધેલું શા માટે નથી કીધેલું કારણ કે ત્યાં ખેડૂતો મત આપવા વાળા નહોતા અહીંયા ખેડૂતો મત આપવા વાળા છે એટલે ખેડૂત પુત્ર થઈ જવાનું ખેડૂતોની આંખમાં ધૂળ જોકવાની પછી બીજી વાત કે ગોપાલ ઇટાલિયાજી કતાર ગામની વિધાનસભા લડીને હાર થયા બાદ કેટલી વખત કતારગામના લોકો માટેના પ્રશ્ને લડત લડ્યા કેટલી વાર એમનો પ્રશ્ન ઉઠાવ્યો નહીં સિંગલ વાર પણ નહીં શા માટે કારણ કે એમને ખબર હતું કે હવે હું કદાચ આખી જિંદગી કતારગામ લડું તો પણ જીતી શકું એમ નથી એટલે એમની નજર વિશાવદર વિધાનસભા ઉપર આવી અને સૌથી મહત્વની ને મુદ્દાની વાત એ વારે વારે કહે છે કે મને ખેડૂતોની ચિંતા છે હું ગુજરાતનો અવાજ બનીશ તો વિશાવદર વિધાનસભા લડવા આવે ત્યારે ખેડૂતોની ચિંતા થાય છે એમનું મૂળ વતન અને જન્મભૂમિ ભાવનગરનું ભાવનગર જિલ્લાનું ટીમ્બી તમે મને રેકોર્ડ બતાવો કે આજ સુધીમાં ગોપાલ ઇટાલિયાએ ટીમ્બીના ખેડૂતો માટે ક્યારે એક આવેદનપત્રનું આયોજન કર્યું ક્યારે ત્યાંના ખેડૂતોને ખાતર ન મળતું હોય ને એના માટે લડાઈ કરી ક્યારે ત્યાંના ખેડૂતોને અતિવૃષ્ટિની કે અનાવૃષ્ટિની સહાય માટે લડાઈ કરી તો અહીંના ખેડૂતો એમને ખેડૂતો દેખાય છે એ ચૂંટણી લડવા આવ્યા પછી અત્યાર સુધી અહીંયા બે હજાર પચીસ ની ચૂંટણીના છ મહિના કે ત્રણ મહિના પહેલા એક્ટિવ થયા ત્યાર પેલા અહીંયા ખેડૂતો નહોતા રહેતા ત્યાર પેલા એમને અહીંયા વિશાવદરના ખેડૂતોની ચિંતા નહોતી એમને અત્યારે ટીમ્બી ખેડૂતોની ચિંતા નથી ટીમ્બી આજુબાજુના રોડ રસ્તાની ચિંતા નથી નહી નથી પોતાનો અંગત રાજકીય લાભ ખાટવા માટે અને ઝડપથી ધારાસભ્ય બની જવા માટે પોતાનું પોલિટિકલ કેરિયર બનાવવા માટે ગુજરાતના હજારો યુવાનોને ગુમરાહ કરવાનું કામ ગોપાલ ઇટાલિયા કરી રહ્યા છે અને અહીંયાથી ચૂંટણી લડી અને વિશેષ કંઈ નથી એમનો અંગત સ્વાર્થ સાધવા માટે લડે છે અહીંયાથી ચૂંટણી લડ્યા બાદ એમની પાસે બે ઓપ્શન છે કાં તો એ ભાજપમાં ભળી જશે અથવા તો જો ભાજપમાં ન ભળે મોટું પેકેજ ત્યાંથી ન મળે તો બે હજાર સત્યાવીસમાં જેમ બાવીસમાં ટિકિટ વેચી એમ ફરીથી ટિકિટોની વેચણી કરશે અને આ બધી ઘટનાઓ હું જાણતો હોવા છતાં પણ જો જનતાને ન જણાવી શકું અને હું ખોટા લોકોને સાથ આપું તો એ પાપનો ભાગીદાર પણ હું બનું એટલા માટે એ પાપનો ભાગીદાર ન બનવા માટે અને વિશાવદર વિધાનસભાની જનતા માટે હર હંમેશા માટે લડ્યો છું એ જનતાના અવાજ તરીકે હું હર હંમેશ અહીંયાથી મુદ્દા ઉઠાવેલા છે અને એટલા માટે જ મેં અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે ફરીથી કહું છું કે મારો ક્રમ નંબર સોળ છે એક યુવા શિક્ષિત બાહોશ અને સૌથી કે સ્થાનિક આગેવાન તરીકે મારું મૂળ વતન તાલુકાનું પ્રેમપરા અને હું અત્યારે મારી કર્મભૂમિ મોટી મોણપરી વિશાવદર અને હાલમાં ભેસાણ આ મારી કર્મભૂમિઓ છે તો અહીંયા મેં હર હંમેશ લોકોની સેવા કરી છે એટલે મને આઈની વિશાવદરની જનતા ઉપર પૂરો ભરોસો છે કે મને અપક્ષ ઉમેદવાર તરીકે ક્રમ નંબર સોળ ના બેટરી ટોર્ચ ના નિશાન ઉપર મત આપી મને વિજય બનાવશે અસ્તુ જય હિન્દ જય ભારત તો આ હતા જે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા હિતેશ વઘાસિયા અને હાલ અપક્ષ નેતા હિતેશ વઘાસિયા તે બેટરી તરીકે ચૂંટણી લડવાના છે હવે તો આવનારો સમય જ બતાવશે જે ઓગણીસ તારીખે ચૂંટણી લડાઈ જશે પછી ત્રેવીસ તારીખે જયારે ચૂંટણીનું પરિણામ આવશે ત્યારે જ સાબિત થશે કે જનતા બેટરીને ચાર્જ કરે છે કે પછી સાવણો ભાજપની સફાઈ કરે છે ત્યારે આ અંગે તમારું શું કેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવ જરૂર થી જણાવજો વૈષ્ણવ